चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
નમસ્કાર, વીમાં આપનું સ્વાગત છે. હું સંદીપ, આપને શું સહાયતા કરી શકું છું?
નેટ નથી ચાલતું ભાઈ, ગુજરાતીમાં વાત કરશે?
હા, ગુજરાતીમાં વાત કરી શકું. આપ નિશ્ચિત અને બેફિકર રહો, પૂરી સહાયતા કરી શકું છું.
હા, કાંઈ વાંધો નહીં.
કોલ કર્યો એ નંબરમાં?
હા.
હા, હું ચેક કરી લઉં, લાઈન ઉપર બની રહો. ઇન્ટરનેટ સ્પીડ નથી આવતી?
સ્પીડ નથી હાલતી.
4G બતાવે છે?
હું? હા, 4G બતાવે છે.
4G બતાવે છે? અને ટાવર પણ ફૂલ આવે છે?
ટાવર એ ફૂલ છે.
લાઈન ઉપર બને રહો, ચેક કરી લઉં.
सही पकड़े हैं।
2 hours later.
Hello. Hello. Jio શોક મરી ગયા ભાઈ.
જી, આપકો અવાજ આ રહી મેરી?
હા, આવે શું.
હા.
કેટલીક
તો મોબાઈલમાં સર આપે બ્રાઉઝિંગ હિસ્ટ્રી, શું કહો છો?
અમારે તમારે કેટલીક વાટ જોવાની અમારે પછી?
સોરી, માફી ચાહું છું, કોઈ ઇશ્યુ હતો.
હા.
મારો અવાજ નતો આવતો આપને?
अच्छा, हमको सिखा रिया है।
આવે છે હો, રેડી, અત્યારે રેડી આવે.
હા, તો મોબાઈલમાં browsing history, cookie, site data cache એ બધું ક્લિયર કરેલું છે આપે?
હા, બધું ક્લિયર કરેલું છે.
તો કેટલા દિવસથી ઇશ્યુ થયો આપને?
આપણે 2-3 દિવસથી આવા ટાણે વયું જાય છે નેટ રોજ.
लगता है।
ચાલતું ચાલતું બંધ થઈ જાય છે, કારણ કે અમે યુટ્યુબર રહ્યા ને એટલે અમારે વિડીયો ઉતારવાનો હોય, એટલે અત્યારે બંધ થઈ જાય. અત્યારે અમારે કામ હોય.
જી.
बात तो सही है।
તો અત્યારે ચાલુ જાય એના માટે.
વિડીયો જોવામાં બફરિંગ, ડાઉનલોડિંગમાં યા કોઈ વેબસાઇટ એપમાં ડિલે થાય છે?
ગેમિંગમાં બધાય તો એમ કહેશે ને કે વીઆઈમાં બહુ હાલે, બહુ સારું નેટ હાલે વીઆઈમાં એમ કહેશે.
એટલે પર્ટિક્યુલર હા.
झूठ बोलो, बार बार झूठ बोलो।
હા, એટલે એમ તો આપનું યુઝિંગ તો સારો થઈ જ છે સાહેબ.
હા, તો અમારે
કોઈ ઇશ્યુ હોઈ શકે, અમે ચેક કરાવી લઈએ છીએ. બ્રાઉઝિંગ હિસ્ટ્રી, કુકીઝ એ બધું ક્લિયર કરેલું છે આપે મોબાઈલમાં?
હા, કરેલું છે હો ભાઈ.
એરિયાનો પિનકોડ બોલો.
એરિયાનો પિનકોડ 364740.
પાર્ટી બદલ लिया साला।
364740.
હા.
કયું ગામ છે આપનું?
જલાલપુર.
જલાલપુર.
હમ.
36 47 40 સર.
હા.
બોટાદ આવે છે આમાં તો, ગઢડા અને માંડવા.
હા, ગઢડા ને માંડવા.
अरे हाँ भाई हाँ।
ઓકે છે.
માંડવા બાજુમાં જ. હાલો.
એટલે એરિયામાં તો 2G 4G VoLTE અને ગુડ કવરેજ સાથે તો અવેલેબલ જ છીએ.
હમ. અમારે 4G પણ.
કોઈ ટેકનિકલ ઇસ્યુ હોઈ શકે, આપની કમ્પ્લેન હું રેઝ કરી દઉં છું.
હા.
અમારી ટેકનિકલ ટીમ ચેક કરી લેશે કઈ ઇસ્યુ થયો હશે, તો આપને કોલ યા મેસેજ થ્રુ એનું અપડેટ પણ આપવામાં આવશે. ઘરની અંદર બહાર બંને જગા ઉપર ઇસ્યુ થાય છે?
ઘરની ઉપર સૌ અગાસી માથે.
તો બંને જગા ઉપર ઇસ્યુ થાય છે, અંદર બહાર.
હા.
કમ્પ્લેન હું રેઝ કરું છું. પૂરું એડ્રેસ બોલો આપનું.
Jalalpur Mandva road.
Jalalpur.
Mandva road. Hanumanpara.
Mandva road.
Hanumanpara.
Botad, Gadhada.
Botad, Gadhada, Dhasa, Jalalpur.
કોઈ અલ્ટરનેટિવ નંબર છે આપણી પાસે, બીજો કોઈ મોબાઈલ નંબર?
નહીં નહીં.
ફ્રેન્ડ ફેમિલીમાં કોઈ બી કંપનીનો?
હે?
ફ્રેન્ડ ફેમિલીમાં કોઈ બી કંપનીનો હશે ચાલશે.
આ તો 9924.
99 24.
887524.
887524.
હમ.
बड़ा हरामी हो बेटा।
કમ્પ્લેન આપની રેઝ કરી દીધી છે. અમારી ટેકનિકલ ટીમ ચેક કરી લેશે અને આપને કોલ યા તો મેસેજ થ્રુ એનું અપડેટ પણ આપી દેશે.
કાંઈ વાંધો નહીં.
હા, અમારી ટેકનિકલ ટીમ તરફથી 7 જૂન 6 PM સુધીનો મેક્સિમમ ટાઈમ છે, પર આપને એના પહેલાં અપડેટ મળી જશે.
Okay okay.
કમ્પ્લેનનું સ્ટેટસ આપ વીએફમાં જોઈ શકો છો.
હા, લખાઈ ગયું શું આવી ગયું.
ઠીક છે, કોલ કરવા બદલ ધન્યવાદ.
Okay okay.
આપ કોલ ડિસ્કનેક્ટ કરી શકો છો. આપને અવાજ આવી રહ્યો છે? આપણા તરફથી કોઈ ઉત્તર નથી મળી રહ્યો. આપનો કોલ ડિસ્કનેક્ટ થઈ રહ્યો છે. કોઈ ઉત્તર ન મળવાના કારણે આપનો કોલ ડિસ્કનેક્ટ થાય છે. કોલ કરવા બદલ ધન્યવાદ.